જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો તીડીભાઈના વિડીયો તો બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાયનું હાર્દિક સ્વાગત છે. યુરો સાથે બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં છે ને અમે અડદની દાળ ખાઈ લીધી છે ને કામ ખુલ્યું છે. આ ઓલો ભરતનો ગુતતા હોય, મોતી ન પરવતા હોય, એની જેવું કામ છે આ સિક્કા ગણવું અહીંના. બોલ તું બોલ, હું ત્યાં જરીક
જો આ છે ને ક્યારે આવ્યા એ તમને દેખાય છે. મેં બધા ઢગલા કરી દીધા ને ત્યારે હવે હાથ મૂકવા આવ્યા છે.
તૈયાર.
આમાં હું કરા
એટલે આમાં અલગ કરવાની, એટલે જ્યાં અલગ કરવાની.
આ 20 છે, 10 10 ના કરો. જો આ બધા 10 10 ના છે ઢગલા.
સરસ. આ છે ને મિત્રો, આજે તમને આ વિડીયો મારફતે એ જણાવવાનું છે કે કઈ જોબમાં કેટલી ટીપ આવે. અને પહેલાં તો શરૂઆત નથી કરી કે આ છે ને બધી ટીપ નથી. આ તું કે બોલ હાલ હવે.
આ બધી ટીપ નથી. લીડર એડેકામાં અમે જતા હોય ને ખરીદી કરવા ઘરનો સામાનની બધી, તો એમાં છે ને જે છૂટા આવે ને એ આવીને બધામાં નાખી દે. શેતન છે ને ખિસ્સામાં સિક્કા ન રાખે, જ્યાં હોય ને ના not નો હોય તો કાર્ડ. બાકી 2-3 યુરોનું પેમેન્ટ એ તે એવો તો હશે મહિનામાં 2 યુરો માટે કાર્ડ વાપરતા હશે. એટલે આ ખાલી ટીપ નથી.
એટલે આમાં છે ને આ સિક્કાથી જેદી એટલે આપણે ઇન્ડિયા જવાની ટિકિટ થાય ને તેથી જમા કરાવવા જવાની છે.
નહીં, આ છે ને અમે આવ્યા ત્યારે નાખવા જ નથી ગયા. 6 મહિનાના ભેગા ને એ બધું નાખ્યું. ઘણા ટાઈમથી કહું કે હવે નાખ્યા આવી નાખ્યા આવી, એ કે ભેગા થવા દે, ટિકિટ થઈ જાય.
અને આમાં પાછું એવું હોય, અમુક અમુક અમારે છે ને ડિલિવરી કેશ આવતી હોય રેસ્ટોરન્ટમાં, કેશથી ઓર્ડર કરે ને અમુક અમુક ઘણા એવા હોય કે 15-20 યુરોનો ઓર્ડર ને તો બધા સિક્કા આપે. પછી સાંજે હિસાબ કરતી વખતે પછી સિક્કા ઘેર લેતા આવીને અમે એને કેશ દઈ દઈએ, એવું ઘણી વાર થાય. એટલે આ રીતના સિક્કા બહુ વધારે ભેગા થાય. ટીપ આવે, તમે જો રાઇડરની જોબ કરતા હો ને તો તમારે મહિને આ ખાવા પીવાનો ખર્ચો તો નીકળી જ જાય, એટલી ટીપ તો થઈ જ જાય.
મારે ભી, હું બેકરીમાં જોબ કરું છું ને, અમારે લોકોને એવી ટીપ આવે કે 2-5 યુરોનું હોય એટલે 50 સેન્ટ, 10 સેન્ટ, 20 સેન્ટ, 30 સેન્ટ ને વધીને 1 યુરો. અમારે એવી ટીપ આવે. પણ ડિલિવરીની જોબમાં બહુ સારી ટીપ આવતી હોય. અહીંના દાદા દાદી લોકો છે ને બહુ ટીપ આપે બધાને.
આપણે જેવા છોકરાઓ જે ઓર્ડર કરે ને એ લોકો નથી આપતા, પણ અમે જે અહીંયા જો અમે મગાવીએ ને તો દેવાવાળા ઇન્ડિયાવાળા જ દેવા આવે. એને અમે આમ જો કે અમે જેટલી વાર ઓર્ડર કર્યો એટલી વાર ક્યારેય કોઈ ખાલી નથી ગયું, ટીપ આપીએ જ તે અમે. 2 યુરો મિનિમમ 2 યુરો તો હોય જ તે, 2 કરતાં ઓછા ક્યારેય નથી આપ્યા. કેમ કે આપણને બીજા લોકો આપતા હોય તો આપણે તે આપવી જોઈએ ને. કેમ કે હજી અહીંયા ઘણા એવા છે કે જે આપણે ઇન્ડિયનની ડિલિવરી હોય અમુક આપે છે, અમુક ન આપે.
એવું હોય. પણ અહીંના જર્મન લોકો તે દેવાવાળા હોય એ દે જ છે, તમારે નાનો ઓર્ડર હોય તોય તે. અને અમુક જે મોટો ઓર્ડર અમારે ઘણા એવા કસ્ટમર હોય કે ભાઈ તમે 100-100 યુરોના ઓર્ડર હોય તો એ ન આપે તો એ ન જ આપે.
હમ
પણ ટૂંકમાં રાઇડરની જોબમાં તમારે છે ને કામ કરવું પડે, એટલે એ તે શું કહેવાય કે બળનું કામ જ છું એક, પણ ટૂંકમાં તમારા ખર્ચા પાણી નીકળી જાય આ ટીપમાંથી ને એમ.
હમ હમ.
અને બીજું તો આ સિક્કા જમા ક્યાં કરાવવા જવાના એ તમને કહે,
સિક્કા જમા કરાવવા જવાના બેંકમાં. બેંકમાં છે ને બેગ હોય સિક્કા માટેની અલગથી જ, તે પેલા એ આપણે લઈ લેવાની, એમાં બધા સિક્કા નાખી.
અને એ બેગ ફ્રીમાં જ મળે, એ એના પૈસા નથી કોઈ.
હા, એ એમાં બધા સિક્કા નાખી દેવાના. પછી એમાં સ્ટીકર હોય, એમાં આપણા યુબાન નંબર અને નામ લખી દેવાનું.
આઈબાનો
યુબાન હે
યુબાન ટ્રેન થઈ ગયું પાછી.
આપણો, સોરી મિસ્ટેક થઈ ગઈ, આપણો આઈબાન નંબર અને નામ લખી દેવાનું. પછી એ લોકો હોય ને સ્ટીકરમાં એક આપણને પોસ્ટ ઘરે આપે ને એક એની ઉપર લગાવે. પછી 3થી 4 દિવસે છે ને બેંકમાં સિક્કા જમા થઈ જાય.
આ વખતે પરફેક્ટ સેન્ટે સેન્ટ ગણીને જવાનું છે, જોઈ છે એ પરફેક્ટ જમા થાય છે ને. ઘણા એમ કહે છે કે અમારે ઓછા થાય છે, પણ મારે આમ આમ ગણેલા, પણ પછી સેન્ટ ને એવું ન ગણવું, એ પછી મેં ભેગા કરી દેવાના. લગભગ તો ભૂલ ન આવે પણ જોઈએ છે.
નાખ્યાવાના છે ને ગણી છે
હું નહીં હો,
તો પાછું ભૂલાઈ જાય, પછી હું નહીં બધા ગણું.
હા તે ડબ્બામાં લખી નાખશું. 1000 યુરો થાય ને તેથી જમા કરાવવા જવાનું છે, બેની ટિકિટ થાય ને ત્યારે જવાનું છે 1200 યુરો.
થઈ રહ્યા ને જો ઈ બાને છે ને એમ કેતા હશે કે એ ઇન્ડિયા જવાના થાય તો ઇન્ડિયા જઈ રહ્યા 5 વર્ષ.
ઇન્ડિયા જઈ જાય લે, ઇન્ડિયા તો 5 વર્ષની જે થઈ જ જાય ને, ત્યાં તો ફરહદીમાં નાખવા જ ન જાય તો આવી રીતે બધા ભેગા થાય તો પછી થઈ જ જાય
આ હજી 100 યુરો છે.
ને. લે પછી જો કઈ કઈ જોબમાં ટીપુ આવે, આ રાઇડરની છે, બેકરીની છે. ટૂંકમાં તમે જ્યાં જો પછી ઓલા લીડલમાં ને એડેકામાં ને એમાં કાસા ઉપર જોબ મળે હોય તો ના પછી ટીપ ને એવું ન મળે.
ના ટીપ કેમ નહીં આપતા હોય?
એટલે હવે એ ગ્રોસરી સ્ટોર કહેવાય, ના ન આપે. અમુક હોય કદાચ ને રેડ કેસમાં ગడ్ડા બુడ్ડા હોય તો અમુક એ દઈને જતા હોય એક બે, બાકી ન આપે. ના બે
બેકરીનું જો ને એવું જ હોય, આમ કાસા પર જ ઊભા હોય, અમારે પેક કરીને આપવાનો.
પણ તમારે હવે વસ્તુ કેટલાની હોય એ હોય ને.
હમ
હવે બ્રેડ બધા 3-3 4-4 યુરોના ઓર્ડર હોય ને એ લોકો પાસે મોસ્ટ ઓફ છૂટા જ હોય ને, અમુક કાર્ડથી પેમેન્ટ કરતા હોય, એટલે એના 10 સેન્ટ ને 20 સેન્ટ ને એવા આવે.
હમ
બીજું તો એમાં ટીપ આવે મોસ્ટ ઓફ તો આ બધી રાઇડરની જોબ છે એમાં. બાકી છે બેકરી છે, બીજા તો એવા કે સ્ટોરમાં ન આવે ટીપનું. મેન તો આ જ છે રાઇડરનું.
હમ રાઈડરમાં સૌથી વધુ ટીપ છે.
હા, રાઇડરમાં સૌથી વધારે ટીપો આવે.
અને એ ડિપેન્ડ કરે ભાઈ કેવો ઓર્ડર છે અને એ પ્રમાણે. બાકી તમે આખો દી કામ કરો ત્યારે 10-20 યુરો એમ ટીપ થાય, પછી જેવા ઓર્ડર આવે એ પ્રમાણે પાછું એમાંય તે. કેમ કે આ બધા વોલ્ટ ને ઉબર ને કરે છે, મને ખબર છે, એમ એટલી બધી એમ ન થાય. પણ ટૂંકમાં તમારે મહિને આખો મહિનો કામ કરો તો એ આ ખાવા પીવાના ખર્ચા નીકળી જાય એમ ગ્રોસરીના. આમાં ભૂલાઈ ગયું મને લાગે છે. હા, 5 હતા.
એવું નહીં, ઢગલા જ આવી રીતે કરી દેવાના, પછી લાસ્ટમાં છે ને ગણી લેવાના, નહીતર તો ભૂલાઈ જશે.
ઓહો, આ માથાકૂટ વાળું કામ કહેવાય આને.
ઊભું થવું હોય તો તમારી સીટ સામે છે, તમે ઊભા થઈ શકો છો.
હું સીટ સામે છે, આ ખાઈને આ બધું ખાવાનું જરી ગયું એમ લાગે કે વાળું બાકી છે.
તરબૂચ ફ્રીજમાં મૂક્યું છે એટલે જ તે.
હા, 5 કિલોનું તરબૂચ લાવ્યા.
તાય હમાતું નહીં.
હા, અનાનસ તો હું રિટર્ન દઈ આવ્યો હતો, હમાતું ને ત્યાં. તો આ રીતે છે ને જમા કરાવવા જવાના. અને અહીંયા પાછા તમે પૈસા જમા કરાવવામાં શું કહેવાય, જો કે બહુ વધારે નહીં કરાવવાના, જો કે ખાતામાં જ પગાર આવતો હોય પણ એમ હાલે. જો રાઇડરની જોબ કરતા હોય એને તો મહિને 300-400 કદાચ જમા કરાવવા તો વાંધો ન આવે. એટલે એને એમ હોય કે હાલો ભાઈ આની ટીપ આવતી હોય, પણ અહીંયા વધારે કેશ જમા બહુ નહીં કરાવવાના. અને જો કે હોય નહીં એટલા બધા. અને ઇન્ડિયાથી જો કે આપણે 1000-1500 યુરો લાવવાના હોય, એ તો તમારે અહીંયા ડિપોઝિટમાં ને એમાં હમાઈ જાય આમનો. અત્યારે ભાડાને બધું બહુ વધી ગયું છે, ડિપોઝિટો બહુ વધી ગઈ છે, ડબલ કરી નાખી છે. મકાન જોઈએ તો શું કહેવાય કે બહુ ભાવ ઓલા ડિપોઝિટો વધારે છે. 10 20, ઓહો, એટલા બધા શીખે 10 20 થાય. ભાવ વધી ગયો છે, યુરોનો ભાવ વધતો જાય છે. આ 3 4, હવે 3 20 20 ના છે તો આ છે ને 10 થઈ જાય,
અહીં છે જ તે.
તો પછી આમાંથી લઈ લો.
એ બધા જ છે ને.
જો 5 6 7 8 9 ને 10.
બહુ બોલવાનું નહીં, નહીતર તો ભૂલાઈ જાય.
હા, આમાં હવે આ હતું ઓલા કે મોતી જેવું કામ થઈ ગયું, ઝીણા મોતી ને મોટા મોતી ને લાલ ને પીળા ને કેસરી.
5 5 10 15 અને આ 20.
માથું દુખતું હોય ને ત્યારે સિક્કા ગણવાના,
સડે વધુ.
અને કાં પછી એ સડે બે માં લેખ થાય. અને અહીંયા તો આ એક ઉકી સેન્ટ ના ભર્યા છે ડબ્બો આમ.
એ મેં ગણી નાખો,
અને સિક્કામાં વજન બહુ, એમાં જો આ ડબલું લઈને જવું હોય ને ખંભે ઠેલો નાખ્યો હોય ને તો તમારે ઘડીક હાલો એટલે પૂરું. બહુ વજન સિક્કામાં,
આ આખું છે ને મેં ગણી નાખ્યું છે.
બહુ વજન છે.
આ છે ને 102 છે, 102 યુરો છે, એટલે 10,000 ને 100 યુરો જેવું થતા હશે.
કાંટા ઉપર મૂકવો છે,
નહીં, આપણો ખરાબ થઈ જાય વજન માપવા લીધો ને.
ખબર પડે ને કેટલો વજન છે, 102 યુરોનો.
5 10,
આ સિક્કાનું વજન કરીએ પહેલી વાર.
15,
અહીંનો કાંટો છે, જર્મન કાંટો.
20.
102 યુરોનો વજન કેટલો થાય છે જોઈએ. ઓહો, તમે અંદાજ લગાડો પેલા કેટલો હશે. 102 યુરો છે. કાંટો બંધ થઈ ગયો પેલા તો, પણ મેં જોયું હતું કેટલો છે. આપણે બીજી વાર મૂકીએ, જ્યાં સુધીમાં તમે કોમેન્ટ કરો નહીં. આવશે? મૂકું કે
હમ હમ. <laughs>
હાલે કેમ કાંટો બંધ થઈ ગયો ને, જોઈએ.
થયો તો તમારો વારો.
ના, એટલે મને પેલો વજન તો મેં જોઈ લીધો, મને યાદ છે. જોજે હો, આ આબરૂના કાંકરા થાય નહીં.
મને યાદ છે. સેલ ખરાબ છે, ઓલો પૂરા થયા હશે.
પણ હવે થઈ જાય,
સેલ પૂરા થઈ ગયા.
એમ પૂરા થઈ જાય. આ નો હાલે, મેં વજન દીધો તો
અમુક એટલે ઓછો હોય ને 1-2 કિલો એ બહુ ઓછો કરે. હવે ખબર તો પડી ગઈ છે.
અંદાજે આ પેલા ખબર પડી જાય. આ છે ને ભાઈ 1 કિલો ને 90 ગ્રામ વજન છે. અને પહેલી વાર આવ્યો હતો ને એ તમને કહી દઉં, પહેલી વાર આવ્યો હતો 1 કિલો ને 70 ગ્રામ. એટલે આપણે 1 કિલો ને 75-80 ગ્રામ સમજો, 1 કિલો 1.5 કિલો ઉપર વજન છે 102 યુરોનું. બસ તો આ રીતે છે ને અહીંયા તમારે બેંકમાંથી કોથળી લઈ લેવાની ને એ તમે છે ને અડધી કેમ ભરાય ત્યારે જવાનું, નકર તમારે શું કહેવાય કે 40-50 યુરો ન જવાનું, એટલે તો ગ્રોસરીમાં યુઝ થઈ જાય. આ લોકો બહુ સિક્કા આપેલા ભાઈ, જ્યાં ગ્રોસરીમાં જઈને 20ની નોટ આપી હોય ને તો પેલા 10 તો સિક્કા આપે, એની પાસે વધી ગયા હોય એવું લાગે. એટલે બસ કોથળીમાં ભરી અને તમારે પછી એ લઈ જાય ઓલું સ્ટીકર આવે ને એ ચોંટાડીને નહીં જવાનું, એ લોકો આમાં ચોંટાડશે, નકર પાછી તમારે કોથળી ચેન્જ કરવી પડશે.
હમ
એટલે આપણે ખુલ્લી કોથળીમાં જ ભરીને એને નામ કોથળી દેવાની. એ તમને એક સાઇન કરીને તમને પ્રૂફ આપી દે અને અઠવાડિયામાં જમા થઈ જાય 4-5 દિવસમાં.
હમ.
બસ બીજું તો કાંઈ નહીં. અને આવો અને ડિલિવરીની જોબ કરો અને લાડ બધા પૈસા કમાવો, બીજું તો કાંઈ નહીં.
6, 7. હમ.
બાકી કાંઈ તમારે કામકાજ હોય તો કોમેન્ટ કરજો. હવે આપણે
હવે અમે છે ને આનું ફાઇનલ કરી નાખીએ, પછી તમને કહીએ આ કેટલા થાય છે, કે સસ્પેન્સ રાખો છે ઇન્ડિયા જવાની ટિકિટ.
હવે હા, તમે આ ઇન્ડિયા જવાની ટિકિટ કરવાની છે એટલે તમે કોમેન્ટ કરો અંદાજિત કેટલા હશે. તો કે એમ તો ખબર ન પડે કેટલા છે, તોય કોમેન્ટમાં જણાવી દેજો અંદાજિત તમે.
તમે કોમેન્ટ કરીને જણાવો. આ તો 102 છે ને અહીંયા આ બધા છે.
આના તમને કહી દઈ, અહીંયા બધા અલગ અલગ છે ભાઈ. 20નો ઢગલો છે, 10નો છે, 5નો છે. બીજા કેટલા કેટલાના સિક્કા આવે છે ને એ જરીક કહી દે. સિક્કા ખોલ્યા છે તો
1 સેન્ટ, 2 સેન્ટ, આ સેન્ટ એટલે પૈસા આપણા. 5 સેન્ટ, 5 સેન્ટ સુધી છે ને રેડ કલર આવે.
પાંચ, હા, જ્યાં સુધી આપણે ઓલો પિત્તળનો જે કલર આવે ને સેમ આવે.
પછી પિત્તળનો નથી, તાંબો, આ તાંબો છે.
હા, એ જ કહેવાય. સોરી, તાંબુ હો.
પછી પિત્તળનો કલર ચાલુ થાય.
હશે જો. હા,
આ 10 સેન્ટ, આ 20 સેન્ટ પિત્તળ,
આ કલર કયો? હા, આ પિત્તળનો કલર ને એક, બેમાં અને પાંચમાં તાંબાનો કલર છે.
આ 20 સેન્ટ, આ 50 સેન્ટ, આ 1 યુરો ને આ 2 યુરો.
એમાં મિક્સ કલર છે, સિલ્વર, સિલ્વર ને ગોલ્ડ ટાઈપ.
1 યુરો ને બેમાં છે ને ગોલ્ડ બંને સોનું ચાંદી મિક્સ.
અને સિક્કામાં વજન બહુ છે અહીંના સિક્કામાં.
જાડા છે આપણે ઇન્ડિયા કરતા, ઇન્ડિયા પતલા છે.
હા.
ઇન્ડિયા જે હવે આવ્યા ને 10ના પેલા હતા ને, આ 10 જેવા જ આમ તો ગણાય, પણ થોડા પતલા છે, હે ને.
આ 2024નો સિક્કો આવ્યો છે બેનો તો હાથમાં. આમાં બીજાનો ફોટો નથી, આમાં એક ભાઈનો ફોટો છે. આ છે ને 2023નો છે, 50 સેન્ટમાં.
અહીં સિક્કા બહુ બદલાતા છે, બહુ અલગ અલગ, બધામાં વાહે અલગ અલગ દોરેલું હોય છે, સેમ ભાગે હોય.
હા. આમાં તો જો 2002નો છે. આ મારી પાસે 20 સેન્ટ, એમાં છે બ્રાન્ડનબુર્ગ ટૂર ગેટ દોરેલો છે, ચાર ઘોડાવાળો ગેટ છે ને બર્લિનમાં એ. બસ, બીજું તો કાંઈ નહીં. આવો અને લાડ બધા પૈસા કમાવો. તો ચેનલને like, share and subscribe કરી દેજો.
share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.